લા યાર, શું કરવું યાર? આ દર વખત લાઇટ બિલ વધી વધીને આવે છે યાર.
એટલે સોનુભાઈ, સોલાર નખાઈ દો ને.
સોલર તો નખાવું છે, પણ ક્યાંથી નખાવું?
बात तो सही है।
અરે સોનુભાઈ, ચિંતા શું લ્યા કરો છો? સનફ્રી એનર્જી વાળા છે ને કરમસદમાં, એમની જોડેથી નખાઈ દો સોલર.
નખાઈ તો દઉં, પણ વિશ્વાસુ છે ખરા ને?
અરે સોનુભાઈ, વિશ્વાસુ પણ છે અને છેલ્લા 8 વર્ષથી આ ફિલ્ડમાં છે. અને બીજું કે એમનું જે મટીરિયલ વાપરે છે ને, દરેક વસ્તુ બ્રાન્ડેડ વાપરે છે. મિત્રો, સનફ્રી એનર્જીની વાત કરીએ ને તો 2017થી ચરોતરની અંદર 8 વર્ષથી જૂનાને જાણીતા છે. અને જો પેનલની વાત કરીએ તો અદાણીની જ પેનલો અહીંયા વાપરવામાં આવે છે, કેમ કે એ ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર પણ છે. તો સાગરભાઈ, જે આપણે સોલર જે બનાવીએ છીએ, બરાબર છે, તો એની નીચેનું સ્ટ્રક્ચર છે એ કઈ મટીરિયલ એમાં કયું વપરાય છે?
તમે જોઈ શકો છો કે આપણે જે જીઆઈ મટીરિયલ આવે છે, જેની અંદર બે સાઇઝ છે આપણી જોડે, 60-40 અને 40-40ની 2 mm થિકનેસ વાળી પાઇપ આપણે વાપરે છે અને એ પણ આઈએસઆઈ માર્કવાળી.
જો, આ છે પ્રોટેક્શન ડિવાઇસ અને આની સાથે સાથે જે વાયરનું મટીરિયલ વાપરવામાં આવે છે ને, એ પણ પોલીકેબનું વાપરવામાં આવે છે અહીંયા. આ છે સોલારમાં અંદર યુઝ થતું ઇન્વર્ટર. બસ, ઇન્વર્ટરની પણ 10 વર્ષની વોરંટી આપવામાં આવે છે. અંદર જે પીવીસી મટીરિયલ યુઝ કરવામાં આવે છે ને, એ પણ પોલીકેબ કંપનીનું યુઝ કરવામાં આવે છે. આટલું જ નહીં મિત્રો, તમારી જોડે કોઈ પણ સોલારની એજન્સી છે અને જો તમારે અદાણીની પેનલો જોઈએ છે તો તમે પણ આમનો સંપર્ક કરી શકો છો. સાગરભાઈ, આપણે અત્યાર સુધી કેટલા પ્રોજેક્ટ કર્યા હશે?
જોન્ટીભાઈ, વાત કરીએ તો અત્યાર સુધી તો આપણે 10,000 પ્લસ એ ઘરેમાં ઇન્સ્ટોલેશન કર્યું છે.
અચ્છા, અને સૌથી હાઈએસ્ટ પ્રોજેક્ટ?
સૌથી હાઈએસ્ટ આપણે પ્રોજેક્ટની વાત કરીએ તો અહીંયા જ એક આપણી સ્કૂલ છે, નોલેજ હાઈસ્કૂલ, એની અંદર 600 કિલોવોટ આપણે Single project.
600 kilo. Single project, વાહ! અને સબસિડીની વાત કરીએ તો કેટલા ટાઈમમાં આવી જાય છે?
સબસિડીમાં કેવું છે કે જ્યારે કસ્ટમરના ઘરે મીટર બેસે ને, તો અમે પ્રોસેસ કરીએ તો એક મહિનાની અંદર તો સબસિડી આવી જાય છે.
અચ્છા, હવે કોઈને લોન કરાવી હોય તો?
છે ને, આપણી જોડે કેડીસીસી બેંકનું એમઓયુ કરેલું છે, જેના આપણા થ્રુ જો ફાઇલ જાય છે તો એમને 90% લોન મળે છે.
મિત્રો, કેડીસીસી બેંકની વાત કરીએ ને તો ખેડા જિલ્લામાં 84 બ્રાન્ચ છે એમની. તમે કોઈ પણ બ્રાન્ચમાં લોન કરાવી શકો છો. 90% સુધીની લોન તમારી થઈ જવાની છે, માત્ર 10%નું તમારે પેમેન્ટ ભરવાનું છે. જો મિત્રો, એમના સર્વિસની વાત કરીએ ને તો ઇન બિટવીન વોરંટીમાં કદાચ તમારો સોલારનું ઇન્વર્ટર બગડે છે તો એના યુનિટ ના બગડે એના માટે એમનું સર્વિસ ઇન્વર્ટર એ લોકો જાતે આવીને લગાવી આપે છે. તો મિત્રો, તમારે પણ સોલારનું વિશ્વસનીય કામ કરાવવું હોય ને તો આજે જ સંપર્ક કરજો સન ફ્રી એનર્જી, જે આવેલું છે કરમસદમાં. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.